દોસ્તો, બે સહસંબંધિત સરાસરી આપેલી હોય ત્યારે ટી મૂલ્યની ગણતરી કરવા માટે એક્સેલનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે પાછલા વિડીયોમાં ચર્ચા કરી છે. પ્રસ્તુત વિડીયોમાં આપણે પૂલ્ડ ટી કસોટીનો અમલ એક્સેલમાં કઈ રીતે કરીશું તેના વિશે ચર્ચા કરીશું. પૂલ્ડ ટી કસોટીનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે કે જ્યારે બે જૂથોના વિચરણ વચ્ચે સમાંગતા હોય, બંને જૂથો સ્વતંત્ર વ્યાપવિશ્વમાંથી લેવામાં આવ્યા હોય અને નિદર્શનું કદ નાનું હોય. હવે વિચરણો વચ્ચે સમાંગતા શોધવા માટેના અનેક સૂત્રો છે, પણ ખૂબ જ ઝડપથી આપણે વિચરણ વચ્ચેની સમાંગતા તપાસવી હોય તો અનુભવ આધારિત એક સિદ્ધાંત તારવવામાં આવેલો છે, એટલે કે જેને આપણે રૂલ ઓફ થંબ કહીએ છીએ, તેનો અમલ કરી દેવો. આ સિદ્ધાંત કહે છે કે મોટા વિચરણનો નાના વિચરણ સાથેનો ગુણોત્તર ચાર કરતાં નાનો હોય ત્યારે બે વિચરણો વચ્ચે સમાંગતા છે એમ કહેવાય. આ ધ્યાનમાં રાખીને આપણે સમાંગતા નક્કી કરી શકીએ ઝડપથી, જોકે એના અનેક સૂત્રો પણ છે. શા માટે આને પુલ ટી કસોટી કહે છે? કારણ કે આમાં પુલિંગ થાય છે. પુલિંગ કોનું? વિચરણોનું પુલિંગ થાય છે. પુલિંગના અનેક અર્થ છે, પણ ટી કસોટીના સંદર્ભમાં પુલિંગ એટલે બે સ્વતંત્ર નિદર્શના વિચરણોનો ભારિત મધ્યક શોધવો એટલે પુલિંગ. ભારિત મધ્યક વિચરણોનો શોધવા માટેના પણ અનેક સૂત્રો છે, પણ આપણે અહીંયા સીધે સીધું એક્સેલનો ઉપયોગ કરીને ટી મૂલ્યની ગણતરી કરવાના છીએ, એટલે અહીંયા ભારિત મધ્યક શોધવાની જરૂર નથી. કઈ રીતે પુલ ટી કસોટીનો એક્સેલમાં ઉપયોગ થાય તેના માટે એક ઉદાહરણ લેવામાં આવ્યું છે, જેમાં ચંડીગઢ જિલ્લાના શહેરી અને ગ્રામીણ વિસ્તારના અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓના સાંવેગિક પરિપક્વતા કસોટી પરના પ્રાપ્તાંકો લેવામાં આવ્યા છે. આ બંને જૂથોના પ્રાપ્તાંકોની સરાસરી વચ્ચે સાર્થક તફાવત છે કે નહીં તેની ચકાસણી કરવા માટે એક શૂન્ય ઉત્કલ્પનાની રચના કરવામાં આવી છે. ચંડીગઢના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં રહેતા અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓએ સાંવેગિક બુદ્ધિ કસોટીમાં મેળવેલા સરાસરી પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. પૂલ્ડ ટી કસોટીનો અમલ કરવા માટે આપણે સમગ્ર ડેટાને એક્સેલની શીટમાં લઈ જઈશું. સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે એક્સેલની શીટમાં અહીંયા એક્સેલના કોલમ બીમાં શહેરી વિસ્તારના પ્રાપ્તાંકો છે, કોલમ સીમાં ગ્રામ્ય વિસ્તારના પ્રાપ્તાંકો છે. હવે આપણે શહેરી વિસ્તારની ડેટા રેન્જ એક્સેલમાં જોઈએ તો બી ટુથી લઈને બી અઢાર સુધી છે. આ રેન્જ આપણે યાદ રાખવાની છે. ગ્રામીણ વિસ્તારના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ છે બી ટુ સી ટુથી સી પંદર, પણ ગણતરીની સરળતા ખાતર આપણે એને પણ અઢાર સુધી લઈશું, એટલે સી ટુથી સી અઢાર. ત્યારબાદ આપણે એન વન એટલે કે શહેરી વિસ્તારમાં પ્રાપ્તાંકોની સંખ્યા ગણીશું. તેના માટે સેલ નંબર જી ટુમાં જી વનમાં આપણે ઇક્વલ સાઇન લખીશું ને પછી કાઉન્ટ લખીશું. કાઉન્ટ લખ્યા પછી શહેરી વિસ્તારની ડેટા રેન્જ લખીશું. શહેરી વિસ્તારની ડેટા રેન્જ છે બી ટુથી બી અઢાર.
એ અહીંયા લખી દઈશું બી ટુથી બી અઢાર. બ્રેકેટ બંધ કરીને એન્ટર કી આપીશું એટલે એન વન સત્તર મળે છે. એન ટુ એટલે ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓની સંખ્યા. એના માટે આપણે જી ટુમાં ઇક્વલ સાઇન લખીને કાઉન્ટ લખીશું. કાઉન્ટ લખ્યા પછી ગ્રામીણ વિસ્તારની ડેટા રેન્જ જે સી ટુથી સી અઢાર છે લખી દઈશું. ત્યારબાદ બ્રેકેટ બંધ કરીને એન્ટર કી દબાવી દઈશું. એન ટુ ચૌદ મળે છે. ત્યારબાદ ડીએફ શોધવાનો છે. ડીએફ ડિગ્રી ઓફ ફ્રીડમ, સ્વાતંત્ર્ય સંખ્યા શોધવા માટેનું અસહસંબંધિત સરાસરી હોય ત્યારે N one plus N two minus ટુનો સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા બંને જૂથો સ્વતંત્ર રીતે લેવામાં આવેલા છે એટલે અસહસંબંધિત સરાસરી છે. એના માટે ડીએફની ગણતરી કરવા માટે આ સૂત્રનો ઉપયોગ કરીશું. તે માટે આઈ થ્રીમાં આપણે સૂત્ર દાખલ કરીશું. એમાં લખીશું ઇક્વલ સાઇન અને એન વન લખવાના છે. એન વન આપણે જી વનમાં શોધેલા છે એટલે અહીંયા ઇક્વલ સાઇન પછી જી વન લખીશું, પછી સરવાળાનું ચિહ્ન પ્લસ સાઇન મૂકીશું, પ્લસ આપણે એન ટુ કરવાના છે. એન ટુ આપણે જી ટુમાં શોધેલા છે એટલે પ્લસ પછી આપણે જી ટુ લખી દઈશું. પછી એમાંથી ઓછા કરવાના છે બે, એટલે માઇનસનું ચિહ્ન મૂકીને બે લખી દઈશું અને એન્ટર કી દબાવીશું એટલે આપણને ડીએફનું મૂલ્ય સ્વાતંત્ર્ય સંખ્યા ઓગણત્રીસ મળે છે. ત્યારબાદ આપણે પીની ગણતરી કરીશું. પી એટલે કે પ્રોબેબિલિટી એટલે કે સંભાવના, બરાબર સૂત્ર લખીશું આપણે, વિધેય લખીશું એક્સેલનો એફ સિક્સમાં બરાબરના ચિહ્નથી ચાલુ થાય છે. પછી લખીશું ટી ટેસ્ટ અને ટી ટેસ્ટ લખ્યા પછી આપણે બ્રેકેટ સ્ટાર્ટ કરીશું. બ્રેકેટ સ્ટાર્ટ કરીને શહેરી વિસ્તારની ડેટા રેન્જ લખી દઈશું. પહેલાં ડેટાની ડેટા રેન્જ બી ટુથી બી અઢાર, એ ડેટા રેન્જ પતે એટલે કોમા, પછી બીજા ડેટાની ડેટા રેન્જ જે ગ્રામીણ વિસ્તારની છે જે આપણે વિચારેલી છે સી ટુથી સી અઢાર, અને પછી બ્રેકેટ બંધ કર કોમા મૂકીશું. બ્રેકેટ બંધ નહીં કરીએ, કોમા મૂકીશું. કોમા પછી આપણે એક પુચ્છી કસોટી માટે એક અને દ્વિપુચ્છી કસોટી માટે બે લખવાનું છે. આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરીએ છીએ એટલે કોમા પછી બે લખીશું. શૂન્ય ઉત્કલ્પના એટલે દ્વિપુચ્છી કસોટી. પછી કોમા કરીને આપણે બતાવવાનું છે કે અસહસંબંધિત સરાસરી અસમાન વિચરણ સાથે છે, અસંબંધિત સરાસરી સમાન વિચરણ સાથે છે કે બે જૂથો જોડકા પદ્ધતિથી લેવામાં આવ્યા છે. આપણા દાખલામાં, આપણા ઉદાહરણમાં બે અસહસંબંધિત સરાસરી છે અને વિચરણ સમાન છે એવું માનીને આપણે આગળ વધીએ છીએ. જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે બે લખવાના.
કોમા પછી છેલ્લે એક અને ત્રણ ક્યારે લખાય તેના વિશે અગાઉ આપણે ચર્ચા કરેલી છે. પછી બ્રેકેટ બંધ કરી દઈશું અને આ રીતે આપણને મળે છે ટી પ્રોબેબિલિટીનું મૂલ્ય. પ્રોબેબિલિટીનું મૂલ્ય મળી જાય પછી તેના આધારે આપણે ટી મૂલ્યની ગણતરી કરીશું. ટી મૂલ્યની ગણતરી કરીશું આપણે જી સિક્સમાં. એના માટે સૌથી પહેલાં બરાબરનું ચિહ્ન લખીશું, પછી T I N V T I N V I N V એટલે ઇન્વર્સ, ટી I N V લખીને બ્રેકેટ લખી દઈશું. બ્રેકેટમાં આપણને આપણે અહીંયા લખવાનું છે સંભાવનાનું મૂલ્ય. સંભાવનાનું મૂલ્ય આપણે એફ સિક્સમાં શોધેલું છે, એટલે અહીંયા એફ સિક્સ લખી દઈશું. એફ સિક્સ લખ્યા પછી કોમા કરીશું. કોમા પછી આપણે ડીએફનું મૂલ્ય, સ્વાતંત્ર્ય સંખ્યાનું મૂલ્ય લખવાનું, જે આપણે આઈ થ્રીમાં શોધેલું છે, એટલે I three લખી દઈશું અને પછી બ્રેકેટ બંધ કરીશું. આ રીતે આપણને ટી મૂલ્ય મળે છે one point seven three nine. મિત્રો, પી મૂલ્ય એટલે કે પ્રોબેબિલિટી અથવા તો ટી મૂલ્ય બંનેમાંથી ગમે તે એક મૂલ્યના આધારે ઉત્કલ્પનાની ચકાસણી કરી શકાય છે. બંને મૂલ્યો શોધવાની જરૂર રહેતી નથી. હવે આ બંને મૂલ્યોના આધારે ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરી શકાય તે આપણે સમજીએ. આપણે પી મૂલ્ય અને ટી મૂલ્યની તો ગણતરી કરી લીધી છે. આ પ્રમાણે પી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નાઇન અને ટી મૂલ્ય one point seven three nine. પહેલાં આપણે જોઈએ કે પ્રોબેબિલિટીના આધારે, પ્રોબેબિલિટી મૂલ્યના આધારે ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરવી તેના માટે ત્રણ નિયમો યાદ રાખવા. પહેલો નિયમ છે, જો point zero one is less than P is less than point zero five હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ અસ્વીકાર થાય છે. એટલે કે પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો વન અને પોઈન્ટ ઝીરો પાંચ કરતાં બંનેની વચ્ચે હોય, કરતાં પોઈન્ટ ઝીરો વન અને પોઈન્ટ ઝીરો પાંચની વચ્ચે હોય ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ અસ્વીકાર થાય છે. આપણું મૂલ્ય આ રેન્જની બહાર છે, પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ છે, એટલે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર નહીં થાય. બીજો નિયમ યાદ રાખવાનો કે જો પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો એક કરતાં ઓછું હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર થાય છે. આપણું પ્રોબેબિલિટીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો એક કરતાં ઓછું નથી, એટલે આ નિયમ પણ લાગુ નહીં પડે. પછી ત્રીજો નિયમ છે, જો પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી. હવે પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ હોય ત્યારે આપણે જોઈએ છે કે આપણો પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો નાઇન છે, જે પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ છે, એટલે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી, એટલે તફાવત સાર્થક નથી. જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે સાર્થકતાની નીચે આપણે એનએસ લખી દેવાનું. એનએસ એટલે not significant, એટલે કે અસાર્થક. આ રીતે આપણે પીના આધારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે કે નહીં તે નક્કી કરી શકીએ છીએ. આપણા કેસમાં શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી.
હવે ટી મૂલ્યના આધારે આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરવી એ આપણે જોઈએ. ટી મૂલ્ય આપ્યું હોય, આપણે અહીંયા મળેલું છે one point seven three nine. T મૂલ્ય હોય ત્યારે ડીએફની જરૂર પડે છે. ડીએફ આપણે ઓલરેડી શોધેલા છે, જે ઓગણત્રીસ છે. ટી અને ડીએફનું મૂલ્ય મળી જાય એટલે ટીનું સારણી મૂલ્ય જોવાનું. એ માટે ટીની સારણીમાં જવાનું. અહીંયા ટીની સારણી ત્રણ વિભાગમાં આપવામાં આવેલી છે. સૌથી પહેલાં આપણે ડીએફના કોલમમાં પહેલા વિભાગમાં જોઈએ, આપણો ડીએફ ઓગણત્રીસ જોવા મળે છે, નથી મળતો. તો ડીએફની નીચે આપણો ડીએફ જ્યાં જોવા મળે એ જુઓ તો સેકન્ડ ભાગમાં ડીએફની નીચે ઓગણત્રીસ જોવા મળે છે, એટલે ઓગણત્રીસ આપણો ડીએફ છે એ અહીંયા જોવા મળે છે. એટલે ડીએફ ઓગણત્રીસની લાઇનમાં જે મૂલ્યો આપેલા હોય તેમાંથી પોઈન્ટ જીરો પાંચ કક્ષાની નીચે અને પોઈન્ટ જીરો એક કક્ષાની નીચે આપેલા મૂલ્યો આપણે યાદ રાખવાના છે. પોઈન્ટ જીરો પાંચ અને પોઈન્ટ જીરો એક સંભાવના છે. આ બંનેના મૂલ્યો જોડે આપણે આપણા ગણતરી કરેલ ટી મૂલ્યની સરખામણી કરવાની, તુલના કરવાની છે. આપણે આ બંને મૂલ્યો યાદ રાખીશું. ડીએફ ઓગણત્રીસ માટે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય છે ટુ પોઈન્ટ જીરો ફાઇવ અને પોઈન્ટ જીરો એક કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય છે ટુ પોઈન્ટ સેવન સિક્સ. આ બંને મૂલ્યો આપણે યાદ રાખવાના અને આપણા કેલ્ક્યુલેટેડ મૂલ્ય જોડે એની તુલના કરવાની. આપણે જે આગળ જોઈ ગયા, પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય ટુ પોઈન્ટ જીરો પાંચ અને પોઈન્ટ જીરો એક કક્ષાએ ટુ પોઈન્ટ સેવન સિક્સ. આ ટીની સારણી મુજબ અપેક્ષિત ટી મૂલ્ય છે, ન્યૂનતમ ટુ ટી મૂલ્ય છે. આના કરતાં વધારું વધારે આપણું ટી મૂલ્ય આવે, ગણેલું ટી મૂલ્ય આના બંને કરતાં વધારે આવે કે ગમે તે એક કરતાં વધારે આવે ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે. હવે આપણે જોઈએ, આપણું ગણેલું ગણેલું મૂલ્ય છે one point seven three nine, જેને ટી કેલ્ક્યુલેટેડ કહીએ છીએ. એ મૂલ્ય આ બંને મૂલ્ય કરતાં ટુ પોઈન્ટ ઝીરો ફાઇવ અને ટુ પોઈન્ટ સેવન સિક્સ કરતાં નાનું છે, એટલે આપણે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ T calculated is less than T table, એટલે આપણે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરતા નથી. બંને પરિસ્થિતિમાં શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી અને તારવવામાં આવે છે કે ચંડીગઢ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના ગ્રામીણ વિસ્તારના અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓના સાંવેગિક પરિપક્વતા કસોટી પરના સરેરાશ પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. આ રીતે આ રીતે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી થાય છે. દોસ્તો, આપણે સંશોધન અહેવાલમાં ઘણી વખતે પી કે ટી મૂલ્યની સાથે બીજા પ્રાથમિક ગણતરી માટેના પરિણામો પણ મૂકતા હોઈએ છીએ, જે આ પ્રમાણે છે. દાખલા તરીકે ચલ દર્શાવીએ છીએ વિસ્તાર, શહેરી, ગ્રામ્ય, એન પ્રાપ્તાંકોની સંખ્યા સત્તર ચૌદ, મધ્યકો દર્શાવીએ છીએ બંને જૂથના, એસડી એટલે કે પ્રમાણિત વિચલન બંને જૂથના દર્શાવીએ છીએ અને બંને જૂથના મધ્યકો વચ્ચેનો તફાવત દર્શાવીએ છીએ. આ બધું પણ આપણે સંશોધન અહેવાલમાં દર્શાવીએ છીએ શૂન્ય ઉત્ક્રમતાની ચકાસણી કરતી વખતે. આ તમામ ગણતરી એક્સેલ દ્વારા થઈ શકે છે, એટલે અહીંયા ગણતરી બતાવી નથી. આના વિશેની ચર્ચા અગાઉના ઘણા વિડીયોમાં કરવામાં આવી છે. દોસ્તો, તો આ રીતે આજે આપણે પૂલ્ડ ટી કસોટીનો અમલ કરવા માટે એક્સેલનો ઉપયોગ કઈ રીતે કરાય તેના વિશે ચર્ચા કરી તેના વિશે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં ટી મૂલ્ય વિશે બીજી ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.